સમાચાર રાજકોટથી પ્રાપ્ત થયા છે. આરોગ્ય વિભાગે દરોડાની કાર્યવાહી હાથ ધરી છે. દીનદયાળ વિસ્તારમાં આવેલ ફેક્ટરીમાં આરોગ્ય વિભાગની તપાસ. ચણાની ફેક્ટરીમાં આરોગ્ય વિભાગે તપાસ હાથ ધરી. ફેક્ટરીમાંથી મોટા પ્રમાણમાં અખાદ્ય જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. અમારા સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. અત્યારે શું કાર્યવાહી ચાલી રહી છે પરાક્રમ?
ચોક્કસ જે બહાર નાસ્તો કરતા લોકો માટે એક આંખ ઉઘાડે તેવા દ્રશ્યો સામે આવ્યા છે. શંખ જીરાનો ઉપયોગ કરતા હતા ચણાની અંદર. આ દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે શંખ જીરાનો અહીંયા ઉપયોગ કરવામાં આવતા હતા. રાજકોટ જે બાયપાસ હાઈવે છે ત્યાં જે અલગ અલગ ફેક્ટરીઓમાં કાર્યવાહી. સર, શું કાર્યવાહી અને શું પકડાયું છે અત્યાર?
જી, આપણે દીનદયાળ ઇન્ડસ્ટ્રીયલ એરિયા જે છે ત્યાં આપણે આશા ફૂડ નામની એક પેઢી છે એ ધમધમી રહી હતી, એની બાતમી મળેલ હતી. એના આધારે અમારી ટીમ દ્વારા છે એ સ્થળ મુલાકાત કરતા ટોટલી અનહાઇજેનિક કન્ડિશનમાં અને કોઈપણ પ્રકારના એફએસએસએના લાયસન્સ વગર આ પેઢીમાં દાબેલા ચણા છે એ બનાવવામાં આવતા હતા. દાબેલા ચણા બનાવવા માટે લોકો દાજ્યું તેલ વપરાશમાં લેતા હતા અને આપ જોઈ શકો છો કે અનહાઇજેનિક કન્ડિશનમાં, એટલે કે ફ્લોર ઉપર રો મટીરિયલ ને ફાઇનલ માલ છે એ મૂકવામાં આવે છે કોઈપણ પ્રકારના કર્મચારીઓ. આ ઉપરાંત આપ જોઈ શકો છો કે માળાની નીચે, પક્ષીના માળાની નીચે જ પાકો માલ જે છે પડેલો છે અને ફૂગવાળા ચણા પણ રો મટીરિયલ તરીકે વપરાશમાં લેવામાં આવે.
આ જે ચણા શંખ જીરાનો કંઈક ઉપયોગ કરતા હતા?
જી, આમાં એ લોકો મશીનની અંદર જે આ દાબેલા ચણા છે એ મશીનની અંદર જે બે સરફેસ વચ્ચે ચોંટે નહીં એના માટે એ લોકો પ્રતિબંધિત કહી શકાય એવું કોઈ પણ પ્રકારનું શંખ જીરું છે, એક પ્રકારનો પાવડર છે એ વાપરતા હતા, જે વાપરી શકાય નહીં એ પ્રકારનું આલ્કલી છે એ વપરાશ કરતા હતા.
બતાવવાનો પ્રયાસ કરશો કરશો કે આ કઈ રીતે ન ખાઈ શકાય, આમાં શું શું છે?
આપ જોઈ શકો છો કે આ ફાઇનલ પ્રોડક્ટ છે અને એ જમીન ઉપર પડેલી છે અને આ કોઈ પણ ફાઇનલ પ્રોડક્ટ છે એનો મસાલો જે છે એ ચડાવવા માટે પણ એ જમીનનો જ ઉપયોગ કરતા હતા. અને ઉપર આપણે વાત કરો તો ફાઇનલ પ્રોડક્ટ જે બની રહી છે એની ઉપર પક્ષીનો માળો છે, એ ચરક છે અને પક્ષીના માળાની સાથે એ લોકો એક જ જગ્યાએ બધી વસ્તુ કરી રહ્યા છે. ખાસ કરીને વાત કરું તો તળવા માટે પણ દાજિયા તેલનો છે એ વપરાશ છે એ કરવામાં આવે છે અને ફાઇનલ પ્રોડક્ટ છે એમાં કોઈ પણ પ્રકારનું લેબલિંગ કે નામ છે એ લગાડવામાં આવતું નથી ને આ રીતે સીધો માલ છે એ સીધો માલ સીધો વેપારીઓને સપ્લાય કરીને વેચાણ કરવામાં આવતું હતું.
સર, શું તકલીફ પડે આ ખાવાથી?
જે ખાસ કરીને વાત કરું તો દાજિયો તેલ તો આપણને આરોગ્ય માટે ખૂબ નુકસાન કરતા છે, પરંતુ અનહાઇજેનિક કન્ડિશનમાં બનેલો આવા જે ખોરાક છે એ ખાવાથી આપણને પેટના રોગો થવાની પૂરે.
દાજ્યું તેલ બતાવવાનો પ્રયાસ કરીશું. ચોક્કસ આરોગ્ય વિભાગના અધિકારી અહીંયા પહોંચ્યા છે અને જે ચણા જો ખાવામાં આવે તો ખરેખર લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા જે દાબેલા ચણા મોટા પ્રમાણમાં અત્યારે પકડાયા છે. આ તરફ દાજેલું તેલ છે તે પણ બતાવવાનો પ્રયાસ, આટલી ગંદી કન્ડિશન છે અહીંયા એ પણ બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે લોકો ચણા ખાતા, ચણા જોર ગરમ ખાતા પહેલા સો વખત વિચારવાની જરૂરિયાત છે. આટલી ગંદી કન્ડિશન. આ તરફ પણ દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે ખૂબ જ અનહાઇજેનિક એટલે કે ગંદી કન્ડિશનમાં આ ચણા રાજકોટના રેસકોર્સ કે કાલાવડ રોડ સુધી પહોંચતા હશે.